પોરબંદરના સોઢાણા ગામે ગોલાઈ નજીક એક કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર પાંચ સભ્યોનો આબાદ બચાવ થયો હતો. porbandar જામનગર હાઈવે પર સોઢાણા ગામની ગોલાઈ નજીક એક કાર ચાલકે રસ્તામાં રહેલા ગાબડાને કારણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે કાર રસ્તાની સાઈડમાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર અને જેતપુર ખાતે રહેતા એક જ પરિવારના પાંચ સભ્યોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી.
બાજુમાં હમણાં એક કાર પલટી મારી ગઈ છે. એ પરિવાર જેતપુરથી porbandar થઈ અને જામનગર જતો હતો. હવે સોઢાણાની બાજુમાં જે રોડ ઉપર મસ્ત મોટો ખાડો હતો, એ ખાડાને તારવવા જતાં એ કાર છે એ રોડથી નીચે ઉતરી અને પલટી મારી ગઈ. હવે સોઢાણાની બંને બાજુ રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડેલા છે. સોઢાણા ગામમાં પ્રવેશતા પણ રોડ ઉપર ખાડા છે. આ પરિવાર અત્યારે તો આ બાદ બચી ગયો છે. એ પરિવારમાં એક બાળકી હતી, એક મહિલા હતી અને બેથી ત્રણ પુરુષો હતા. સદનસીબે જાનહાની થઈ નહીં, પણ તંત્રને અને માર્ગ મકાન વિભાગને જાણ કરવામાં આવે છે કે આ સોઢાણાની બંને બાજુ અને સોઢાણા ગામમાં પ્રવેશતા જે રોડ ઉપર ખાડા પડેલા છે એને તાત્કાલિક પૂરવામાં આવે, નહીંતર ક્યારેક ગંભીર અકસ્માત બને તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આ સમાચારની સાથે તેમને પણ જાણ થાય, માલુમ થાય અને સમાચાર મળે તો વહેલી તકે આ કાર્યવાહી કરવાની ખાસ જરૂર છે અને વહેલી તકે આ કાર્યવાહી કરે તેવી નમ્ર વિનંતી.
આ ઘટનાને લઈને સ્થાનિકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને કારમાં રહેલા લોકોને બહાર કાઢી પ્રાથમિક સારવાર અપાવી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.